હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ શેમ્પૂ વિથ કન્ડિશનરની રેસીપી, જે બનાવવું એકદમ ઇઝી છે. તે બનાવવા માટે આપણે સૌથી પહેલાં અરીઠા પાવડર લેશું. અરીઠા પાવડર એ પંદરથી વીસ ગ્રામ મેં લીધો છે. આ શેમ્પૂમાં હું જે જે સામગ્રી વાપરીશ તે તમને કરિયાણાની દુકાને આસાનીથી મળી રહેશે. હવે આપણે તેમાં શિકાકાઈ પાવડર એડ કરીશું. શિકાકાઈ પાવડર એ પણ મેં પંદરથી વીસ ગ્રામ લીધો છે. પછી આપણે તેમાં આમળા પાવડર એડ કરીશું. આમળા પાવડર પણ મેં પંદરથી વીસ ગ્રામ લીધો છે ફ્રેન્ડ્સ. એ બધું એડ કરી આપણે એ વાસણને ગેસ પર રાખીશું. તેમાં એક લોટો પાણી એડ કરીશું ફ્રેન્ડ્સ. આશરે આપણે બે ગ્લાસ પાણી લીધું છે. પછી આપણે તેને બરાબર હલાવી લેશું, જેથી તેમાં કોઈ લમ્સ ન રહી જાય. પછી આપણે તેમાં બેથી ત્રણ ચમચી મેથી દાણા એડ કરીશું અને તેને ઉકળવા દેશું ફ્રેન્ડ્સ. પછી આપણે નાનો cup fresh aloe vera gel લીધી છે તે એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે જો ફ્રેશ ન હોય તો તમે બજારમાંથી મળતી પણ એલોવેરા જેલ લઈ શકો છો. એ બધું એડ કરી આપણે હવે આમાં બેથી ત્રણ વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ શેમ્પૂ છે તે કર્યા પછી આપણે કન્ડિશનરની જરૂર પડતી નથી અને વાળ પંદર દિવસમાં સિલ્ક, સ્મૂથ અને શાઇનિંગ બનાવે છે. જો તમારા વાળ નિર્જીવ પડી ગયા હોય તે પણ તેને ચમકાવવામાં મદદ કરે છે. પછી આપણે આપણું મનપસંદ શેમ્પૂ એડ કરીશું. આપણે કોઈ પણ આપણું મનપસંદ શેમ્પૂ હોય તે એક નાનો કપ એડ કરીશું. એ બધું ઉકળે પછી આપણે મિશ્રણ ગેસ બંધ કરી મિશ્રણને ચાળી લેશું. પછી આપણે તે એક સાફ બોટલમાં ભરી તેને સ્ટોર કરી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ તેલ એ તમારે અઠ આ સોરી આ શેમ્પૂ એ તમારે અઠવાડિયામાં એકથી બે વાર યુઝ કરવાનું હોય છે. તે વાળને સિલ્કી, શાઇની, સ્મૂથ અને સ્ટ્રેટ બનાવે છે અને વાળ ખરતા રોકવામાં તેને મદદ કરે છે ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ક્લિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ આજે તબિયત સારી ન હોવાથી થોડો અવાજ ડલ આવ્યો છે, તે માટે સોરી. તો આપણે તો આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી bye bye friends, thank you.